મિત્રો, જમવા બેસી ગયા ને જી જેટલું બધું હાલી બીજું આપણે જી ખાતા નહીં પણ વાયકણ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ તો જોઈ લો આ ડુંગરો અને આના પર એક વિરાજમાન આપણા કયા માતાજી. માતાજી મિત્રો, હર હર મહાદેવનો. વાગ્યા છે આપણે 4, 4માં જે 5-6 મિનિટ બાકી છે. તો આજે વિડીયો આપણે ઘરથી સ્ટાર્ટ કરીએ, કેમ કે આપણે જવાનું છે ડીસા. અને ડીસા મારા મમ્માના તો કેમ કે એવાનો ફોન અત્યારે આવ્યો તો હું ઊંઘ્યો હતો કે ભેગું થવું હોય તો માંગતો નહીં. તો આપણે બહુ ટાઈમથી જ્યાં નહોતા, તો આજ જઈએ, બે દાડા રહેવું, ફરશું અને મોજ કરશું. તો મિત્રો, હવે આપણે લુગડા પેકેજિંગ બધું તૈયાર થઈ ગયું હોય, કેમ કે ફરવાનું જ છે હાલ તો, અને હાલ ટાઈમ છે તો આપણે હગાવાલમ થોડા ફરી લઈએ અને જઈશું બેસીશું તો કોઈક ઓળખશે ને કોઈ ઓળખશે નહીં. તો મિત્રો, મળીએ આપણે ડીસા. અને જે લોકો ડીસાથી કે આજુબાજુથી જે વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરજો ભાઈ આ ગામના છીએ અમે. તો મળીએ આપણે ડીસા. આપણે પહોંચી ગયા છીએ કોટ ગામમાં, એટલે મારા મમ્માના ઘરે. તો બપોર સાર વાટતો હતો, મેં કીધું હવે ભાઈ કટ લેવાનો તો ઊભો થઈ ગયો. જુઓ આ સારના પાથરા પડ્યા, મહેનત તો કરી રહ્યા.
હેડો હેડો, બટાકા દેખાડો.
હલો, બટાકા જુઓ, અને બટાકા વાયેલા હે વગર ડીસામાં તો નોર્મલી વસ્તુ બટાકા. પણ બાપા એક છોડ ઉખાડી હતા ને ભાઈ, ચેવો હોય. અને સંધ્યાનો ટાઈમ થઈ ગયો મજબૂત. હવે તો જુઓ, હા જોઈ લો, બટાકા નીકળ્યા આવી રીત હોય જમીનમાં, ખુલ્લે જ હોય ને બાબા. એ મને તો ખબર જ છે, કેમ કે
મોમાન ઘરે આવવાનું, મોમાન ખેતી વાળો એટલે ખબર જ હોય.
મુંબઈ ઘણા બટાકા કાઢ્યા મેં તો. બસ બસ, એટલા કાઢે,
ભણાવવું પડશે.
આખું કાઢી લેવું પડે એમ. તો જુઓ આટલા બટાકા નીકળ્યા.
એટલે આટલા ઘણા લ્યા.
શાક બનાવવા લે તાજી.
તાજી શાકભાજી તમારે લારીએથી લાવવું પડે અમારે.
ઓર્ગેનિક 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 શાકભાજી ડાયરેક્ટ ખેતરમાંથી કાઢીને જ બનાવવાના. આપણા ગુણ નહીં કે સબ્જી મંડીમાંથી લાવીએ અને બનાવીએ. તો હવે મારો મમ્મો આવે, ફોન કર્યો, હું આવી ગયો હું. તમારો મમ્મો મળી આવે એટલે તો બને રહેજો બ્લોગમાં. અને ઘણું બધું જે રાતે જ બેસવાનો પ્રોગ્રામ હોય તો તમને બતાવીએ હું વાતો થઈ. ઘણા દાડા ભાઈ, 12 મહિના, 2 વર્ષ પછી આવ્યા કે 2 વર્ષ પછી આવ્યો હું.
12 મહિના થઈ ગયા છે ને.
ના, 12 મહિના રહેવા તો 2 મહિના, 2 વર્ષ આવીને જતો રહેતો ખરી, પણ રહેતો ના.
હા, બે રહેવા માટે 2 વર્ષ થઈ ગયા. બે 2.5 વર્ષ.
તો મળીએ આગળ. તો આ બધા બટાકા વાયેલા છે, આ બાજુ બટાકા વાયેલા છે અને આવી ગયા અમારો મોમો એટલે ભોગા પાડે, એટલે અમે જઈએ એ બાજુ. પ્રભાતને બે જણા.
રોહિત આવવાનો એ દાડે શર્ટ કેમ માર્યું હોય છે?
શી ખબર, મને પસંદ છે ભાઈ કલર.
બરાબર.
તો શંકરી ગાયનું બચ્ચું. બોલજે, બોલ બોલ <laughs> બોલ કે હા બોલ બોલ કે હા. તો નહીં બોલા. તમારા મોમો આવી ગયા એટલે શું હે? તો મોમાને મળી લઈએ.
હા ભોણાભાઈ.
સ્પેશિયલ આજે એવાને હવારના ફોન કર કર કરે કે આવી ગયો આવી ગયો.
હા ભાઈ, અમારા ભોણાભાઈ છે, મારો ખૂબ વાલો દરિયો છે.
<laughs> તો મળી ગયા મોમો. અને હવે જોઈએ કેટલે મોડા બેહવાનું વાત તો.
100% આપણે બેને જવાનું છે જે સ્પાર્કલિંગ હોટલે ફરવા માટે.
ઓવા અત્યારે નહીં જવું, અત્યારે થાય જોઈએ ટાઈમ જો સેટ થાય ને બેસીને વાતો કરશું કોઈ ખાવી મસ્ત.
કેમ, હોજની જ મજા આવશે ને? એવું. ઓકે.
તો મિત્રો મળીએ આપણે આગળ. માતાજી મિત્રો, આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા અને હવે જવાનું છે કૂવા ઉપર, એટલે બોર ઉપર. મારા મમ્મીને ત્યાં રહી તો <clears throat> જઈએ હવે આપણે કૂવા ઉપર, કેમ કે રાત કાલે આવ્યો તો રાતે મારા મમ્મીને વળકણ હતા, પણ આપણે જ્યાં હતા દોતીવાળા એટલે રાતે મોડું થઈ ગયું તો મેળ આવ્યો નહોતો. તો હવે ફોન ખબર આવે કે તું આવ્યો અત્યારે આવ્યો, તારનો આવ્યો નહીં. તો સ્પેશિયલ આપણે એક જઈએ મળવા મારા દાદાને, સ્પેશિયલ મળવા માટે આવ્યા હતા, તો એમને મળીએ તો તમને બતાવીએ એકનું લોકેશન.
તો મિત્રો, આપણે પહોંચી જાય છીએ બોર ઉપર. તો તમે જોઈ લો, જોરદાર લોકેશન. હા, અને બટાકા વાયેલા છે, તો બટાકામાં ફુવારા ચાલુ છે, જોઈ લો. ફુવારા પદ્ધતિ છે, મજા આવે આમ. તમે રૂબરૂ જુઓ તો લોકેશન તમને મજા આવી જાય એવું હોય. અને બપોરે રોટલા ખાવાના છે, રોટલા ખાઈ અને પછી આપણે ચોક ફરવા જાવું. તો અમારા ભાઈ આખો દાડો પબજી રમા, શું રમે લે?
Free Fire, Free Fire lover.
હે અમો નમો જિંદગી ના બગાડો, કોક કરો. આ ટાઈમ ચલો બગાડે એમ કહો.
ઘણો.
અમે રમતા તો થોડું આ બધું ટાઈમ વેસ્ટ કરવાનું કોમ હારી યાર. ધંધો કરો ધંધો. તો જોઈ લો, મસ્ત નજારો. હું તમને ઝૂમ કરીને બતાવું બધું.
શોલે પિક્ચરનો કાળુસિંહ ડાકુ આવ્યો.
તો અંતાય તો અંતાય હે.
બસ.
તો મિત્રો, હવે મળીએ આપણે આગળ. તમને લોકેશન બતાવશું, બીજી જગ્યાએ જાવું તો. બને રહેજો બ્લોગમાં. આ છે અમારા MamanuGhar અને જ્યારે મૂડ પેલું થાય એટલે અમે વખાણ આવી જઈએ, કેમ કે વખાણ બધું વાતાવરણ બહુ એકદમ મજા આવી જાય એવું હોય. બનાસકાંઠાની વાત કદી થાય નહીં, આખો અલગ માયાળું કહેવાય. મિત્રો, જમવા બેસી જાય ને જી જેટલું બધું હાલી બીજું આપણે જી ખાતા નહીં, પણ વાયકણ રિવાજ એવો કે ભાઈ ગામડામાં બધા પેલા જી આલે અને ગોળ આલે. જોઈ લો. તો સુનિલ, થોડું જી કાઢ લ્યો કે.
ભાઈ ના ના મિત્ર, ઘી ખાવાથી તાકાત આવે. શિયાળામાં ઘી ખાવું જરૂરી.
અમારે તાકાત નહીં, અમારે શરીર વધી જાય.
ના, મારે નહીં ખાવું. ના
મમ્મા, શરીર વધી જાય અમારે.
કોઈ ના વધે.
તો એમ થોડું જી કાઢ લે, મજા ના આવે.
ખવાય.
પણ મમ્મા નહીં મજા આવે. હું માપનું કરી દો કે યાર આટલું
ના, ખવાય. શરીર પ્રમાણમાં તો ખાવું પડે યાર.
તો બટાકાનું શાક નાખો દેશી.
અંદર
બાજરીનો રોટલો બતાવો, મસ્ત આવે.
બાજરીનો રોટલો છે, પછી બટાકાનું શાક બતાવજો.
રોહિતભાઈ, કઢી કઢી કઢી
કઢી છે, બાજરીનો રોટલો નહીં, ઓલા બટાકાનું શાક નતું
બટાકા શાક બનાવી.
બટાકાનું શાક પડ્યું છે, લાવો.
તો લાવ, એ લાવો કે યાર.
હવે ઉપર
કોઈ વાંધો નહીં, આપણે કઢી તો નહીં ખાધા, કઢી નહીં ખાવી તારું. બટાકાનું શાક ખાવું કેમ કે ફેવરેટ છે મારું. પાટણમાં નહીં ખાધો પણ વાંકણ ખાવું કે વાંકણ બટાકાનું શાક સારું બનાવે, મીઠું.
ગોમડાની દેશી સબ્જી ખાવામાં બહુ મીઠી અને બાજરીનો રોટલો.
હા, પ્યોર
હા, એકવાર બધા ખાવા જરૂર આવજો.
ઓર્ગેનિક, ઓર્ગેનિક ને
હા, ઓર્ગેનિક.
ઓર્ગેનિક બટાકા અંદર જો સબ્જી કરવી હોય ને તો ખેતરમાં જઈને કાઢીને લઈ આવવાના, આપણા ગુણ નહીં બજારમાં જવાનું લાવો. તો મિત્રો જમી લઈએ અને મળીએ આગળ. ગોમમાં આવી ગયા, ગોમમાંથી આપણે ગાડી મારો મને લઈ અને આપણે જઈએ એક જગ્યાએ. તો મારો અમુક એ તને મસ્ત જગ્યા બતાવો. ઈશ્વરમાં એટલે બહુ નાનો હતો તાન જેલો હતો, પણ બહુ ટાઈમ પછી કન જઈએ તો બના રહેજો બ્લોગમાં. મિત્રો આપણે પહોંચી ગયા છીએ, તો જોઈ લો આ ડુંગરો અને આના પર એક વિરાજમાન આપણા કયા માતાજી, ઈશ્વરની માં. તો ઉપર બહુ મંદિર મોટું હોય, તો આપણે ઉપર જાહું અને તમને બતાવશું. કેમ કે બહુ ટાઈમ પછી હું આવ્યો, પહેલાં નાનો હતો ત્યારે આવ્યો હતો, એના પછી બહુ ટાઈમ પછી આવ્યો. તો આ ભાખોર ને ભાખર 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 ગામ ને ત્યાં. તો તમે જુઓ જે સામે મંદિર દેખાય એ કન જવાનું હા આપણે ઉપર. તો આ એનો રસ્તો હ, હોવાથી પછી આપણે પગથિયે ચડવાનું, બહુ ચડવાનું ઊંચું નહીં, માપનું જ છે, પણ મજા આવશે. ઉપર જઈએ, દર્શન કરતા આવીએ. તો મિત્રો આપણે ઉપર સ્થાનક ઉપર પહોંચી ગયા, તો તમને દર્શન કરાવીએ. પહેલાં તો આપણા મહાદેવનું મંદિર છે ઉપર એક, અને પછી ઈશ્વરમાનું. હ તો આ મહાદેવનું મંદિર છે, તો બધા દર્શન કરી લેજો. અને એક્ઝેક્ટ ઓલી બાજુ ઈશ્વરમાનું મંદિર, તો તમને અમે દર્શન કરી દઈએ. કેમ કે પહેલાં નાનપણમાં આવેલો હતો, એના લગભગ 17 વર્ષ પછી આવ્યો હું. 17 વર્ષ પછી દર્શન કરવા આવ્યો, તો દર્શન કરી લો બધા. તો મિત્રો વાયકણ કોટગોમથી વધારે તો નહીં, 3થી 4 કિલોમીટર થાય. તો તમે નજારો જુઓ. અને આ બાજુ બાપુની ગાદી છે, અને ઉપરથી તમે જોશો એટલે આવો બધો નજારો જોવા મળશે. એ વગણ શું મને ખબર નહીં, પણ હું વાયકણ હું
પહાડ છે મોટું.
એટલે ચોથી જવાનું.
આગળ.
હા, નથી થોડો.
હોય છે તો મોમો તો વખતથી ચડાવી. આપણે ચડી જાઓ, ચડી જાઓ, ચિંતા નહીં.
ઓના ઉપર આ પેલી બત્તી.
તો જોઈ લ્યો, ખરેખર ભય ના પડતા ન કહો જાઓ હાથમાં નહીં. તો મિત્રો જોઈ લ્યો, બહુ જોરદાર નજારો હો, જે મજા આવે નહીં.
આ મોટો હવન કર્યો હતો.
વકણા કયા મહિનામાં કરે તો
શ્રાવણ છે મને કે ખ્યાલ નથી, પણ કર્યો હતો.
બહુ પેલા યજ્ઞ દેખાય ને સામે, જુઓ આ બધું જે ખેતરને બધું પડ્યું ને, જે સામે તમે બતાવો ને, એ બહુ મોટો યજ્ઞ કર્યો હતો. એટલે કે આજુબાજુના ગામડા બહુ બધા બધા રહ્યા હતા સંતો, અને બહુ મજા આવી ગઈ હતી. પણ હું નહોતો આવ્યો, અમારા મમ્મીને આવ્યા હતા. તો લોકેશન તમે જોઈ શકો, એક નંબર. લે લેજે, જો આ બાજુ આવી પડતો ના ખાલી, નકર વખતથી રળિયામાં થઈ જાય.